નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા એટલે કે શીતલબેન ઠાકોરનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ હાલમાં વાયરલ ટ્રેન્ડિંગ એ જોરદાર લાઈવ પ્રોગ્રામમાં ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમના અવાજમાં આ ગીત જોરદાર લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને તમને પણ આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
સથવારો તારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેડા ને ભેડા રહેજો આ બનખાની વાટે. સથવારો તારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેડા ને ભેડા રહેજો આ બનખાની વાટે. આખું આખું વારી જઉં તમારી એક સ્માઈલ માટે.